Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે બનાવીશું
નાસ્તા માટે કે પછી ડિનરમાં માત્ર દસ જ મિનિટમાં તૈયાર થઈ જાય એવા આપણે તવા ઢોકળા બનાવીશું. તો ઢોકળા તો આપણે ઘણીવાર બનાવ્યા હશે, પણ આ રીતના માત્ર દસ જ મિનિટમાં રેડી થઈ જતા, કોઈ પણ જાતનો આથો લાવવાની કે કોઈ પણ ઝંઝટ વગર તૈયાર થઈ જાય એવા ટેસ્ટી ઢોકળા બનાવીશું. વેજીટેબલથી ભરપૂર આ ઢોકળા બનશે. બાળકના લંચ બોક્સમાં પણ તમે બનાવી અને આપી શકો છો. તો ચાલો જોઈ લઈએ આ ઢોકળા કેવી રીતે બનાવવા.
ઇન્સ્ટન્ટ
ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ આપણે એક કપ જેટલો રવો લેવાનો છે. તો રવો જે ઉપમામાં વાપરીએ છીએ તે જ મેં લીધો છે અને એક ચોથાઈ કપ જેટલો આપણે અહીંયા બેસન લેવાનું છે અને બંને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે સરસ મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં દહીં એડ કરવાનું છે. તો એક ચોથાઈ કપ જેટલું આપણે દહીં એડ કરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી અને આ રીતનું બેટર તૈયાર કરી દઈશું.
તો
આમાં જરૂર મુજબ થોડું પાણી એડ કરી દઈશું અને બેટર આ રીતનું રેડી કરી દઈશું. તો આ રીતનું જાડું બેટર રાખવાનું છે. હવે આપણે આ બેટરને ઢાંકી અને દસેક મિનિટ જેવું રેસ્ટ આપી દઈશું. તો લગભગ દસેક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે બેટરને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, આપણું બેટર અહીંયા પરફેક્ટ રીતે ફૂલી ગયું છે અને બધું જ સોજી અને બેસન મિક્સ થઈ અને થોડું બેટર જાડું પણ થઈ ગયું છે. હવે આપણે એમાં મસાલા કરીશું. એક ચમચી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું, એક ચોથાઈ કપ ખમણેલું ગાજર એડ કરીશું અને એક ચોથાઈ કપ કેપ્સિકમ એડ કરીશું. અહીંયા બીજા બધા ઘણા વેજીટેબલ તમે એડ કરી શકો છો, જેમ કે દૂધી, મકાઈ કે પછી પાલક પણ એડ કરી શકો છો. હવે આપણે એક ચમચી મીઠું એડ કરીશું, અડધી ચમચી હળદર એડ કરીશું અને એક ચમચી આપણે દળેલી ખાંડ એડ કરીશું અને બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આની અંદર તમે કોઈ પણ વેજીટેબલ એડ કરશો તો ઢોકળાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. પાલક પણ એડ કરી શકો છો. તો અહીંયા આ ખીરું થોડું મને જાડું લાગે છે, એટલે હું અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલું પાણી એડ કરી અને ખીરુંને થોડું પતલું કરી લઈશ. તો તમે જોઈ શકો છો, આ રીતનું જેમ ઢોકળા બનાવીએ છીએ તે રીતનું બેટર રાખવાનું છે. હવે આ બેટરમાં આપણે એક ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું અને થોડું પાણી એડ કરી બેટરને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, ઈનો એડ કરતાં જ આપણું બેટર સરસ રીતે ફૂલી ગયું છે. તો મેં અહીંયા બધા બેટરમાં ઈનો એડ કરી દીધો છે, કેમ કે હું ઇન્સ્ટન્ટ જ બનાવું છું એટલે. તો તવા ઢોકળા બનાવવા માટે મેં અહીંયા એક આવું તવા ટાઈપનું પેન લીધું છે. તેમાં આ રીતનું રાઉન્ડ શેપમાં મોલ્ડ લીધું છે.
જો તમારી
પાસે આવું મોલ્ડ ના હોય તો તમે ડાયરેક્ટ તવા પર પર આ ઢોકળા બનાવી શકો છો. તો આ રીતે આપણે તેલથી ગ્રીસ કરી લઈશું અને તેમાં આપણે વઘાર કરીશું. તો એક ચમચી રાઈ એડ કરી અને રાઈ ફૂટે પછી આપણે એક ચમચી તલ એડ કરવાના છે અને વઘાર બરાબર થઈ જાય એટલે આપણે તેમાં એક ચમચો ભરી અને આ રીતનું બેટર એડ કરી દેવાનું છે. તો બેટરને આપણે આ રીતે સરસ રીતે રાઉન્ડ શેપમાં એને ફેલાવી દઈશું. તો રાઉન્ડ શેપમાં આ રીતે ફેલાઈ જાય પછી આપણે તેમાં ઉપરથી લાલ મરચું પાવડર એડ કરી દેવાનું છે. તો આ ઢોકળાને એકદમ સ્લો ગેસ ઉપર પાંચેક મિનિટ જેવું આપણે ઢાંકી અને થવા દેવાના છે. ઉપરની સપાટી જ્યાં સુધી ડ્રાય ના થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો તમે જોઈ શકો છો પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ઢોકળાને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો ઉપરથી એકદમ ડ્રાય થઈ ગયા છે અને ચાકુની મદદથી આપણે ચેક પણ કરી લઈશું. તો અહીંયા એકદમ પરફેક્ટ રીતે આપણા ઢોકળા કૂક થઈ ગયા છે. તો હવે આપણે આ મોલ્ડને એકદમ ધીમેથી તેને બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો આપણા ઢોકળા એકદમ પરફેક્ટ રીતે ચડી ગયા છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું. તો તમે નીચેની સપાટી પણ જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી બની છે અને પરફેક્ટ રીતે થઈ ગયા છે. તો એવી જ રીતે વધેલા બેટરમાંથી આપણે તે જ રીતે વઘાર કરી અને ઢોકળા બનાવી લઈશું. તો આ ઢોકળા બનાવવામાં કોઈ પણ જાતની ઝંઝટ નથી, તમે ઇઝીલી આ ઢોકળા બનાવી શકો છો. તો જ્યારે પણ ઉતાવળ હોય અને કંઈક સારું ખાવાની ઈચ્છા થાય તો આ રીતના ઢોકળા બનાવી અને તમે સર્વ કરી શકો છો. આ તમે તવા પર પણ બનાવી શકો છો. તો મેં અહીંયા બધા જ ઢોકળા બનાવી અને રેડી કરી દીધા છે. તો તમને એક ઢોકળું બતાવી પણ દઈશ કે એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગશે. અને આ ઢોકળા બનતા ખૂબ જ ઓછો સમય લાગે છે. તો તમે પણ આ રીતે ક્યારેય ટ્રાય ના કર્યા હોય તો એકવાર આ રેસીપીથી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને Subscribe ના કરી હોય તો ચેનલને Subscribe કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવીને આવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.